વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot ની Saurashtra University ફરી વિવાદમાં આવી છે. 5 વિદ્યાર્થીઓ દ્વારા પ્રોફેસર સામે દ્વિઅર્થી સંવાદનો આરોપ. ચોક્કસ જ્ઞાતિના છાત્રોને માર્ક આપવાનો પણ આરોપ લગાવ્યો છે. અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ ડોક્ટર સંજય પંડ્યા સામે સીએમઓ સુધી ફરિયાદ. ફરિયાદના આધારે યુનિવર્સિટીના કુલપતિને તપાસના આદેશ આપ્યા. મહિલા આયોગ દ્વારા મેલ કરી કુલપતિને જાણ કરવામાં આવી. ફરિયાદમાં ખરેખર કેટલું તથ્ય છે તે તપાસ બાદ સામે આવશે. ફરિયાદમાં તથ્ય નીકળશે તો યુનિવર્સિટી માટે આ ખૂબ જ ગંભીર બાબત પણ ગણાવી શકાય છે. તો ચોક્કસ જ્ઞાતિના છાત્રોને માર્ક આપવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એ વિવાદોનું ઘર છે, હવે નવો વિવાદ શું છે તે જણાવશો.
ચોક્કસપણે ધ્રુવિશા, આખા વિવાદની જો વાત કરવામાં આવે તો 5 જેટલી વિદ્યાર્થીનીઓ છે તેમના દ્વારા સીએમઓમાં ફરિયાદ કરવામાં આવી છે મેલ મારફતે, અને તેમાં કહેવામાં આવ્યું છે અર્થશાસ્ત્ર ભવનના પ્રોફેસર ડોક્ટર સંજય પંડ્યા છે તેમના દ્વારા ચોક્કસ જ્ઞાતિના વિદ્યાર્થીઓને માર્ક્સને લઈને જે વિવાદ છે તે સર્જતા હોય છે. અમુક ચોક્કસ જ્ઞાતિના વિદ્યાર્થીઓને માર્ક્સ વધુ આપી રહ્યા છે તેવી ફરિયાદ છે તે કરવામાં આવી છે. જો કે આખો આ મામલો છે તે મહિલા આયોગ સુધી પણ પહોંચ્યો છે. મહિલા આયોગ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને મેલ કરવામાં આવ્યો છે અને આ સમગ્ર મામલે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. જે રીતના પ્રાથમિક દ્રષ્ટિએ જે અરજીની અંદર જે 5 વિદ્યાર્થીનીઓના નામ છે તે અર્થશાસ્ત્ર ભવનમાં અભ્યાસ ન કરતી હોવાના છે તે પ્રાથમિક તપાસમાં હાલ સામે આવ્યું છે. પરંતુ જે અરજી કરવામાં આવી છે તેની અંદર તથ્યતા કેટલી છે તે પણ એક સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. શું આ વિદ્યાર્થીઓ ભૂતકાળની અંદર અભ્યાસ કરી ચૂકી છે અને તેના કારણે તેમણે આ અરજી કરી છે કે કેમ, તેને લઈને હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા સમગ્ર મામલે તપાસ છે તે શરૂ કરવામાં આવશે. આ તપાસ માટે થઈ જે રીતના સીએમઓ અને જે મહિલા આયોગમાંથી જે તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને યુનિવર્સિટી દ્વારા હવે આગામી સમયમાં એક તપાસ સમિતિની રચના કરશે અને આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે. જે વિદ્યાર્થીનીઓના નામ છે તો ભૂતકાળમાં તેઓ અર્થશાસ્ત્ર ભવનની અંદર અભ્યાસ કરી ચૂક્યા છે કે પછી હાલ અભ્યાસ કરી રહ્યા છે કે તેને લઈને પણ તપાસ થશે અને જે માર્ક્સની વાત આવી રહી છે તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. જો ખરા અર્થમાં આ તપાસની અંદર તથ્યતા સામે આવશે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કારણ કે આમ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે વિવાદોનું ઘર જ ગણવામાં આવે છે, કારણ કે જ્યારથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઘણા સમયથી જે કૌભાંડો ચાલી રહ્યા હતા તેમાં તપાસના નામે નાટકો જ થઈ રહ્યા હતા. ચોક્કસ જે કારણો છે તે સામે નથી આવતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકરણને દબાવવામાં આવે છે કે પછી ખરા અર્થમાં ઉજાગર થશે તે તપાસ સમિતિ ઉપર નિર્ભર કરી રહ્યા છે. કારણ કે અનેક ભૂતકાળની અંદર પેપર ફૂટવાના કાંડો થયા છે તો પણ હજી સુધી ફરિયાદો નોંધાતી નથી, માત્ર તપાસની જ વાતો થઈ રહ્યા છે. ત્યારે જોવાનું એ છે કે મહિલા આયોગે જે તપાસની વાત કરવામાં આવી છે તેમને ખરા અર્થમાં સાચો રિપોર્ટ મળશે કે પછી તપાસના નામે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આખું આ
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે પ્રોફેસર ડોક્ટર સંજય પંડ્યા જોડાઈ ગયા છે. સંજયભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે વિવાદ થયો છે, છાત્રોને માર્ક્સ આપવાનો જ્ઞાતિને આધારિત આખા આરોપોને લઈ આપનું શું કહેવું છે?
હમ
કારણ કે સીએમઓ સુધી ફરિયાદ પહોંચી ગઈ છે.
એ વાત તદ્દન ખોટી છે, એવું કશું છે નહીં. અને પરીક્ષાની પ્રક્રિયા એવી હોય કે એમાં કોઈ પણ યુનિવર્સિટીમાં કે બોર્ડમાં ક્યાંય કોઈ વ્યક્તિનું છે કે આ સીટ નંબરનું છે એવી પેપરને કોઈને ખબર ન પડે. વિશેષમાં એવું મારું કોઈ વ્યક્તિત્વ પણ નથી. એ વાત સાવ ખોટી છે અને કોઈ બદ ઈરાદાથી એવું લખ્યું છે.
પરંતુ સંજયભાઈ, ચોક્કસ જ્ઞાતિના છાત્રોને માર્ક્સ આપવાના આરોપ સાથે એક એ પણ છે કે દ્વિઅર્થી સંવાદ પણ થયેલો છે. 5 વિદ્યાર્થીઓ આપની સામે છે અને તેણે આ આરોપ લગાવેલો છે.
હા, એ જો વિદ્યાર્થીઓ સામે આવે તો ખ્યાલ આવે, પણ હું નથી માનતો કે અમારા કોઈ વિદ્યાર્થીએ આવી ફરિયાદ કરી હોય.
તો પછી આ કયા વિદ્યાર્થીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે?
એટલે વિદ્યાર્થીઓ દ્વારા ફરિયાદ છે કે કેમ એ તો એની તપાસ થાય પછી જ ખબર પડે. કોઈ વિદ્યાર્થીઓ કયા વિદ્યાર્થીઓ છે એ સામે આવે અથવા તો વિદ્યાર્થીઓ સાચા છે, અમારા છે કે નહીં, તો ખ્યાલ આવે. પણ હું નથી માનતો.
ઇન્જર્ડ, તમારું આરોપોને લઈને શું કહેવું છે?
હવે મારે આ પ્રકારનું શું કુદરતી કષ્ટ કંઈક આવ્યું છે, બરાબર? અને જેણે આ પત્ર મારી વિરુદ્ધ લખ્યો છે આવો, એને કુદરતના અને કાયદાના બેયના ડર વગર આ કર્યું છે. મારા નસીબમાં જે પીડા ભોગવવાની હશે એ હું અત્યારે તમને જવાબ આપું છું, પણ બાકી આમાં બિલકુલ સત્ય જરાય નથી. પરીક્ષાની પ્રક્રિયા હોય કે ભાષાનો વિવેક હોય, અધ્યાપકની ગરિમા હોય કે ક્લાસમાં ભણાવવાનું હોય, એવા મારા તરફથી કોઈ નથી. અને મને પૂર્ણ ખાતરી છે કે અમારા વિદ્યાર્થી કોઈ હોઈ ન શકે, ઘણીક વર્ષોથી ઓળખતા હોય.
સંજયભાઈ, આપે કહ્યું કે ષડયંત્ર કોઈએ કર્યું હોઈ શકે, તો આપ કોઈનું નામ જણાવી શકો?
હા, બિલકુલ બિલકુલ. ષડયંત્ર જેવો કદાચ હું ન વાપરું ને શબ્દ તો પણ બદ ઈરાદાથી કરેલું છે. એ તો એની તપાસ થશે એટલે ચોક્કસ એમાં કંઈક બહાર આવશે.
ઇન્જર્ડ, આપ આ આરોપોને ફગાવો છો? જી સંજયભાઈ, જોડાવા બદલ
બિલકુલ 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 ખોટી વાત છે. હા, thank you.
જી સંજયભાઈ, જોડાવા બદલ આભાર આપનો. અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ ડોક્ટર સંજય પંડ્યા સામે સીએમઓ સુધી ફરિયાદ થઈ છે, પરંતુ તેઓ દ્વારા આરોપોને ફગાવવામાં આવ્યા છે. તેમણે એવું કહ્યું કે બદ ઇરાદાથી કોઈ અકૃત્ય કરી રહ્યું છે.